વિષ્ણુજીના છઠ્ઠા અવતાર ચિરંજીવી ભગવાન પરશુરામના જન્મ ઉત્સવ નિમિત્તે ડભોઈના વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જય પરશુરામ જય પરશુરામના ગગનભેદી નારા સાથે ડભોઈ શહેરમાં શોભા યાત્રા ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાઢવામાં આવી હતી કે ભગવાન નિમિત્તે વર્લ્ડ બ્રાહ્મણ ઐતિહાસિક નગરી દરભાવતી ડભોઈ ખાતે ભવ્ય ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ મીનાબેન મહેતા અને સમગ્ર પરિવારની હરિહર આશ્રમના વિજય મહારાજ ભાજપના અગ્રણી શશિકાંતભાઈ પટેલ અશ્વિનભાઈ વકીલ ડોક્ટર સોનલબેન સોલંકી બિરેનભાઈ શાહ ઉપસ્થિતિમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન પરશુરામજીની શોભાયાત્રા નર્મેદેશ્વર મંદિર આયુષ સોસાયટી કોલેજ રોડ દર્ભાવતી ડભોઈ ખાતેથી જય પરશુરામ જય પરશુરામના ગગન નારા સાથે શોભાયાત્રા ભગવાન પરશુરામજી નો આજે જન્મ દિવસ ભગવાન પરશુરામ વિષ્ણુ ના છઠ્ઠા છે સાથે જ સાત ચિરંજીઓમાંના એક છે અમર છે આજે એમનો જન્મોત્સવ હોય સ્વાભાવિક છે કે બ્રાહ્મણોને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે ભગવાન પરશુરામ દરભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દરભાવતી નગરીના વિકાસમાં જે કાંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું અભિનંદન પણ આપું છું જય પરશુ